સુરતમાં નકલી પોલીસ બાદ નકલી કસ્ટમ અધિકારી ઝડપાયો. નકલી કસ્ટમ અધિકારી બની પૈસા પડાવનાર આરોપી હિમાંશુ રાયની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી.
સુરત હવે નકલી લોકોનું હબ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાંથી નકલી પોલીસ બાદ નકલી કસ્ટમ અધિકારી પણ ઝડપાયો છે. નકલી કસ્ટમ અધિકારી બની લોકો પાસે પૈસા પડાવતા હિમાંશુ રાયની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. બોમ્બે માર્કેટ, વરાછા ખાતે જાહેર રોડ પરથી સુરત ક્રાઇમ બ્રાન્ચે નકલી કસ્ટમ અધિકારીને ઝડપી પાડ્યો છે. તો આરોપી પાસેથી નકલી કસ્ટમ અધિકારીના I card, uniform અને આર્મીના સરકારી વાહનો ઉપયોગમાં લેવાતી નંબર પ્લેટ અને એર ગન તથા અર્ટિગા ફોર વ્હીલ ગાડી પણ પોલીસે કબજે કરી છે. આરોપીએ Central Board of Indirect Tax and કસ્ટમ્સનો bogus સર્ટી બનાવી સિનિયર ઇન્સ્પેક્ટર તરીકેનું નકલી I card બનાવી લોકોને રોબ બતાવી પૈસા પડાવતો હતો. આરોપી ખોટી રેડ કરવાની ધમકીઓ આપી નકલી ઓફિસર બની આરોપી પૈસા પડાવતો હોવાની હકીકત પોલીસ તપાસમાં જાણવા મળી છે. તો આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે. એવી બાતમીના આધારે આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળ્યો એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય, જે મૂળ બિહારનો રહેવાસી છે, અહીંયા ઓલપાડ તાલુકાના શાટલા ગામે રહે છે. એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા 12,75,000નું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે. અને એની ગાડી ચેક કરતા ગાડીમાંથી સીએસઆઈસી નામનું નંબર પ્લેટ, લાઇટર, કસ્ટમનું I card તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે, જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે.
સર, કે એરગન પણ મળી છે અને આ વર્દી પહેર્યા પછી કઈ રીતે ગુનાહિત કાવતરું કરતો હતો?
એને અત્યાર સુધીની પૂછપરછમાં એને વર્દીનો ઉપયોગ કર્યો નથી, પણ એ જે કસ્ટમનું I card અને જે એને નકલી જે લાઇટર લીધું છે એ લગાવી અને લોકોને ઝાંસામાં લઈ નોકરી આપવાનું બહાનું કરી પૈસાની છેતરપિંડી કરતો હતો.